મારા બેટા હે પિંટાજી,
ત્રણ રસ્તા પડ્યા લ્યા, ચાર રસ્તા.
ત્રણ રસ્તા પડ્યા મારું બેટું ના બાઈક ને આ જોતો અત્યારે કંબળી મોઢે રાતની વિઝિટ કરવા આવી પડે છે. મારા બેટા હપ્તા પેલા
આ હાથમાં નથી આવતા ને એટલે આ બધી વેઠી કરવી પડે છે આપણે.
આ લોન લઈ લઈને મારા બેટા હપ્તા ભરતા નથી ને આપણે રાતે રાશા તો શીખ રેડી રાશા.
હવે રાશો છો ત્યાં રસ્તે જવું પડશે.
તમે જોવો આ ગામમાં કિયા છે, કિયા છે નમૂનાઓ.
આમાં
હા, હજ કરી નાખ્યો.
આમાં તો આ ગામની અંદર તો બસ એક જ છે, અણદાદી ફાફડાથી.
એક જ છે ને. ઓહો હો હો, આ મારું બેટું 100 મહિનાથી લલાવે છે. દાડે તો આ કોઈ દાડો હાથમાં જ આવતું નહીં. 3-4 હપ્તા આનામાં ચડ્યા છે.
ઓહો હો,
હવે શું કરવાનું? આ રાતે આવ્યો તો પાછો આપણે મેળાવી જશું. આજ મને એવું લાગે
એમ કરો, ગામ જેવું હમણાં દેખાય છે, હમણાં જવા દ્યો.
આગળ જવા દો.
અને આજ તો પકડવો જ છે એને, હપ્તો લઈને જ જવું છે.
આજ ગોતીને જાઓ.
કપૂરજી ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો. આ કાકો બેઠા છે એને પૂછી લ્યો.
પૂછી લે તો કાંઈ કાઢું. આ રાત જાય ની ગમ.
હા બોલા, ક્યાં ના છો?
હવે
શાંતિથી.
ઠંડી પડે મારી બેટી જોરદાર.
ઓ ઠંડી છે, અમે ઘણી પડે છે.
જોરદાર ઠંડી પડે છે.
હે કાકા, તમે આ ગામના જ છો?
હવ હવ, હું આ ગામમાં દાદા બેઠા હતા ને.
તો અભી આયા છો લોન માટે. સાહેબ છે લોન ના મતલબ હપ્તા વસૂલ કરવા આવ્યા છો.
ઓ ઓવે ઓવે,
એટલે
એક જણો હાથમાં નથી આવતો લ્યા.
કોણ છે?
તમારા ગામનો જ છે.
નામ તો હાલો બધાની. હું હાલો.
એટલે ઉભર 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 જોવા જો, ઉભર જોવા જો.
જોઈ લેજો, લિસ્ટ ચેક કરી લો. તમારા ગામનો જ છે માણસ.
ઓ હશે મારા ગામ તાર તો
આ અણદાદી ફાફડાથી કોણ છે?
હલવાયા એણી. હવે અહીં કેમ કરીને ઘાટો ઘાટો. તમે થોડાક મોડા પડ્યા, એ મરી ગયા.
કેમ? ઓહો, હે આ ચમનું શું મારું બેટું?
ઓવે,
આ પણ 100 મહિનાથી હપ્તા નથી પડતો,
તો આ મર્યા ક્યાં રે?
મર્યા છે.
2 મહિના છે અહીંયા તો.
એવું છે?
ઓવે,
તો હપ્તા કોણ ફરશે અમારથી?
અમે શું ખબર હવે, અહીંયા તો છોકરા થાય નહીં.
એ
ના,
અને ઘર ક્યાં? ઘરી કોણ છે?
આર્યું ઘર અહીંયા કોઈ નહીં, તાળા મારા પડ્યા.
એટલે પણ છે કોણ? ઘરી કોણ છે? એક એક હતા જ.
એક એક હતા.
અને ડોશી
ઓછી પેલી રાતી મેલી
એટલે તારી હવે પિંટાલી શું
ઉપાધિના ગાડા છે બાપા.
લિયા કાશ કરી.
તને
હવે આ તો વસૂલી ચેમ ચેમ કરવી આપણે તો લોને.
મારું બેડો. હવે આમ જવાબ જ શું હાલ છે આપણે ઓફિસમાં?
હવે લે લાલ લીટું મારો પૂરો તાર.
લાલ લીટું એમ ના મરે. 100 લાખની લોન છે માસે
હા
હવે શું કરા કહો?
અને હજી 100 હપ્તા.
હા, 100 હપ્તા તો સડ્યા છે.
એ તો મારા તો ખૂટેલો તો કોઈને હાલતો નહીં. ખૂટેલ છે પાછો.
હે એવું છે?
હું ખૂટેલો તો બબર કોઈના તો તારા લે તો શું ભોગવો.
હવે શું કહે છે? સારું હેડો, હવે અમે તો તમે હેડો, એનું કાંઈક સમાધાન ઓલું તો કરવું પડશે ને.
હવે હેડો એમ
પેલા બે
તો તાર તો ઓ તો
અમે તો રમા
હા, પણ હવે આને તો હવે બરાબર ના હલવાય ને.
અને હાથનું કોઈ ઘરનું કોઈ નથી રહેતું.
અલ્યા પૈસા વાંટો હતો, મરી ગયો છે. તમે તો
તમે શું થોડો ઘડીક કે ડોશી પેલી મરી ગઈ છે, હવે કે વાંધો
બાતા એકલો વાંટો તો વાંટો. તમારે લોન ના હાલે, તારી લોન ના હાલે.
તમે એટલે ફરતું ફરતું બોલો છો.
મન લાગે નથી હાલ.
ભલે હાલી.
કલ્પેશજી જવા દ્યો તાર હવે.
હા અલ્યા પણ
તો નીચે તો મેં આગળ
કલ્પેશજી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આમાં બે નોમ હતા આ ગામના.
હે
હા, બીજી પીડીએફ માં સવાલ દે.
કેમ બે ને તમે થોડું હલવા આવશો
એ ઉભા રહો. આ સોમાથી શેણાદી છે બોલે છે અંદર આ ગામના.
આ ગામના એવું છે એમ? એટલે પછી તમને થોડું લિસ્ટ આલ્યું છે તો તમે શું ઓર રાખો છો?
એટલે ઓલા બાને પૂછો હેડો, આ બીજી પીડીએફ માં હતો લ્યા.
એટલે આ પૂછવું પડશે ને કે આ સવારનો જવાબ શું આલો ઓફિસમાં? થોડું તમારે તો કેવું છે, આ જોતું તો આ ભૂલ ના કરી ગાડી
વાત સાચી છે. ઓલા બા, હા, એ બેઠા જ છે.
પિયાનો આ બધું શું? એટલે આ તમે થોડો
એ બા ઉભા રે તો એક નોમ રહી ગયું છે. એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ક્યાં રો ઘડીક તો
અરે હલવા આવે મને અરે
ઘડીક ટક્કર ચાલો.
ઉતારજો હતા તમે જાતે મને
કોઈ કાંક મહેમાન જ પડ્યો ના એની પાસે.
એટલે ઉભા રે.
હું હમણાં ટેન્શનમાં આવી ગયો છું.
આ બેટી શું થયું ભાઈ?
આ આપણે સોમાથી શેણાથી કોણ છે?
ચમ
એને લોન બાકી છે,
વાહ લુકવાડે વેગી ને પેગી લે. હું એક જ શું ઈ કેટલી લોન બાકી?
એને 7 હપ્તા ચડ્યા છે.
હા, હપ્તા થઈ ગયા છે, તમે એનું ઘર બતાવો, બીજી વાત જ આવે છે.
એ મારા જેવો બૂઝ મારું છે.
હા હા,
વાહ ભલે હાલી બે એક દેવા ત્યાં.
હે
ના ના વાંધો નહીં, એ તો પણ એ તો કોમ આમ છે.
ચમ
બે બે વડે મારા બેટો બે રીજી બે મિલ્યો તો પેલ મોનામાં કોમ આમ ના તારે.
ના ના બા, તમે એ થોડું તપાવવાની
હવે
અલ્યા
વાત ના કરો.
તપાવાની વાત તો
બધા કે તમે કહો એક ઓલો અણદો બા મરી ગયા
અલ્યા હું આ ઘટીયો ગામનો એક જ તું ધો ફોડું
તો પતાઈ કોમામ ચમ જતું રહ્યું?
તો પેલું વાળ્યું તો ડૂસીએ.
એટલે આ રોજ આ ગામ છે શું છે આવું?
આમ તો બાની ઉંમર થઈ ગઈ છે, અમે ખોટું તો ના બોલ.
હું ખોટું ના બોલું યાર.
તો હવે એને ઘરનું કોણ છે?
કોઈની ડૂસી બે તો ડૂસી દાટી હતી પિયરમાં, એટલે હમણાં ડૂસી નહીં વાત નહીં સમય આવતા
તો છે
અને છોકરા
તો હવે
અમારા સાથે છોકરા જ નહીં.
બીજા
તો આપણે આની લોન આપણે ભરવાની?
હાલો, આને છોકરા નતા.
કરવી પડે આલી તમે.
હેડો તો પિન્ટુલાલ, હવે આપણે આ વાતનો તો કાલે બે તો કોમામ છે ને મરી ગયા ને હવે તો જવાબ
વાત સાચી છે. આ આમાં તો કંપનીને ખૂબ મોટું નુકસાન થયું.
નુકસાન છે. કાલે તો હું ઓફિસમાં વાત કરી નાખી સાહેબ ને કે ભાઈ કાક હવે આનું નિરાકરણ લાવો ને કે હા બેહો તાર શાંતિ.
આ તો મરી ગયા,
એ હારો તો ના ભાઈ ના લો.
લોન ખાઈ ખાઈને મરી ગયા છે ને મારા.
અમે કોઈને આપતા નથી ભર્યા. તમારા પર 100 100 લોનો છે મારી ચોમાઈમાં અમે કોઈને નથી ભરતા. આયા અમે જીવતા ના મારી છે એવા. આ તો અણદો રીતે ના મેલે કોઈને.
ઓ
હા, મોટિયારો
ઓ બા, એટલે ભારો ભારો આને હે પિન્ટુલાલ પૂછી જવાય ને થોડો ઘણો.
ગામના છો? ના ના, ગામના નહીં લાગતા.
હા પૂછી લે, પૂછી લે. હું શું બોલો બા?
હવ,
અલ્યા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, કામ છે તમારે.
હા, શું રસ્તો ભૂલ્યા?
રસ્તા નથી ભૂલ્યા, અમારી વાત સાંભળો તમે ભાઈ સાહેબ.
હા, તમારો આ ચે ગામ જાવ કહો.
આ મેન્ટલ લાગે.
હું શું કહું, વાત અમારી પેલી તમે સાંભળો.
હા, બોલો બોલો. હા હા, બોલો.
અમે છો લોન વાળા, રેડી?
હા, લોન વાળા. હા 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 હા, હોય.
હપ્તા વસૂલ કરવા આવ્યા છે, જે નથી ભર્યા નહીં. હવે અમને આંદો એક અણદાદી ફાફડાદી અને એક સોમાદી
હા, હોય.
શેણાથી શેણા
શેણાદી એ બે દી આ ગામમાં લોન બાકી છે.
હા હા, ચા ભૂલ્યા છે, હું ખોટા બોલાયા છે.
લોન બાકી,
એટલે એ તમે સોમાદી નણદાદીને ઘર પાડ્યા છે?
ચાના સોમાંથી નડદાથી.
સોમાથી શેણાથી.
હા, ઘર તો છે પણ ઈ બી જતા રહ્યા,
ક્યાં જતા રહ્યા?
એટલે
મરી ગયા.
પેલા મરી ગયા.
એટલે એક મરવાનો હતો, એક તો કોમામાં હતો ને.
એમ નહીં, આ મેન્ટલ કે ઉલો મેન્ટલ ડોહો લાગે મને.
હા.
ચમ આમ છે?
શું ભાઈ, બીજા મરી ગયા કીધું, હું જાઉં તો હવે.
એમ નથી, પણ
આવ હા કો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અમાને ઓલા ડોહો બા આણે શું કે ખબર છે, ગામમાં બેઠા એ તો કે કોમ આમ છે સોમય
હા હા હા, તો પેલા કોમામાં હતા ને હવે મરી ગયા.
બહુ મોટું.
આપણું શું થાય છે?
તમે તો તારો ને કે તમારા ઉપર આવશે બધું.
અને એટલે આણદોથી
હે, અણદો બાપડા પેલા ઓલા ફાફડો બા મરી ગયા ને પછી અણદો બા મરી ગયા, બે પટી ગયા. છેલ્લે સોમણ છે, ઓલા સોમણ શેણો બે જ ગયા. પેલા કોમમાં જતા રહ્યા.
બધી મરવાની જ વાતો છે. એમ કરો, હવે આ ખાઈ ગયા, ખાઈને મરી ગયા,
હારું લે ભલે.
આવીને મન તો રોંગું આવે.
ખાઈને મરી ગયા.
મારે તો કાલ નોકરી છોડી મેલી છે.
આવી જ પીવે યાર કાંઈ.
ભાઈ આખરે તાર ચમ બધી માખી જણી છે મને. હવે અડધીઓ ચમ હશે? અડધી ફટાફટ ગોતવો પડશે.
તને રાત તેર બેર ના નકા હાલ આવશે. હા હા, રાત નીચે પછી ડોલું દાયરો. સોમા, હે સોમા, હે સોમા,
આ ચા બોલ્યો, ચા તે બધી માખી વિફરાઈ હતી.
એટલે પીછામાં ઓલી મશીન આવી હતી ને, તારું નામ હતું.
એ ચા ચા તો વિફરાઈને આવ્યો તો એ મારું હતો દુઃખના ગાડા નીકળી પડ્યા છે આપણા ઉપર.
બોલ ક્યાં છે?
ઈ તો કાઢ્યા છે.
કાઢી.
હવે હું શું કહું છું, હવે ચા ખતાવાનું કરો કે આપણા ગામની સૌ દીશું વધારશે.
હા, ચોકન મેં તો એમ કીધું કે અણદો મરી ગયો.
મેં કીધું સોમન તો બે ગયા ગયા.
ચાલ બસ જા, રમલી 100% રાતા રહી છે એકદમ.
હવે શું કરશું બાબા, શું કરશું?
તો કર આવે
હેડો ચા થાય છે હવે, પણ આવી જાવે અમૂલ્ય આવશે હમણાં પાછો.
તો તું કરી શાંતિ રહે. ના
પણ ગયો ગામ હું તારો કઈ ના ગયો.
કે હલવા તારા લીધે હું પૂડા લેવા આવ્યો હતો. તારા લીધે મેં લોનો લીધી, કોઈના પર ભર્યા નહીં.
પેલો તાર બાન માર્યો, પતને માર્યો.
તું આગળ થા
છે આવું છે ગામ.
ચકલા સાહેબ તું.
હે એટલે હગતાથી
બોલો કિશોરી.
કોઈ ઉપર મારો બેટો ભરોસો કરવા ઉપર એવો જમાનો નથી રહ્યો.
ના ગતું નથી આ જમાનામાં તો તારી.
એટલે આ શું આ તો કેવું ના, પણ અણદોજી રે પૂરું હાવ કંજૂસમાં આવ્યા છે.
હોય. હા, એ તો સેજ કંજૂસ.
એટલે આ ચેવા લુગડા બુગડા ટણાટણ થઈને ફરેરા ગામમાં પાછા જેવી મોટી મોટી ફેંકરા તાર મને સાઈડમાં બોલાવી કે 500 રૂપિયા આલજો. કીધું કાલી પાસ આલો તારું આજ મહિનો છો.
ના તમને હું શું કહું,
મારો બેટો મોટું હતાડતો ફરે, મોટું હતાડતો.
પણ હું તમને શું કહું રો, મેં ઓલા સોમન 3 મહિનાથી પૈસા એટલે મને હજી સુધી હાલતો નથી.
હા
એ બે એવી લુખેડું છે.
હા, પણ તાર ચા ચા ખાવા ચાતા તાર ઈ એના ભાઈ જ છે, એના ભાઈ જ છે.
અમે ખાવા જાતા,
હોય
અમે ગરમ લાડવો ખાવા જાપરા અહીંયા કાધા પર ઢાઢોય ના થવા આલ્યો.
ગાધો એવું છે એમ.
ઓજ
સારું કર્યું ને.
પેલા મારા પથારવા છે, કોઈ પાસે પૈસા જ ના લઈ જાય.
એટલે આ ચિયા થાય, એટલે આ ચિયા છો?
ટોકો પાડો.
ભાડો ભાડો
આ ક્યાં ગામ ના થાય?
ઈ આવશે એટલે અહીંયા આવશે ને, એટલે અહીંયા આવો.
એટલે અહીંયા આવશે આપું તે.
અચ્છા રાખ ને રાખ ને, થોડી ઉભી રહ્યો તો નહીં આવે મારા ગામમાં પાછા.
અલ્યા એ કપાજી, હવે તો સોરિયાનું નામ પડવા માંડ્યું
હું પાછો
એટલે એમ તો કરો કે ઓલા
છે.
ચોરી જ કરવાની હે ને પાછા.
સોમાનું પોસ્ટમોર્ટમ કરવા આવ્યા હતા.
પેલા આ આમ ચેક કરાવો, સોરી ઉભી રહ્યો તો કાંઈ નહીં કરીને લઈ જતા હોય.
એટલે આ સોરી બીજી તો કોઈ કરી નથી, પણ અમે હપ્તા વસૂલ કરવા આયા હતા અને ઓલા તેના હપ્તા વસૂલ કરવા આયા તો મરી ગયા છે.
જી આપતા છે ને આપતા.
ક્યાં પણ?
એટલે ઓલા તમારા ગામના છે બે.
સોમાદી, શેણાદી, અણદાદી, ફાફડાદી.
ઓહો, ચો કોણે કીધું મરી ગયા?
ઓહો,
એટલે હમણે અમે જઈને આયા ગામમાં, એક ડોહબા મળ્યા હતા, મને કે કે ઈ તો બે મરી ગયા.
અમી ક્યારે ને
હાલ મરી જાવ તો ખબર નહીં ને, હમણે મને ધચ્યા હતા.
હે
હાલ મરી જાવ તો કઈ કહેતો નહીં ને, હમણે ધચ્યા હતા.
એટલે હાલ તો મને ખાઈને આવું રોજ.
હલવાય.
હલો ભાઈ,
અલ્યા અમાર ઓલા ચિયા ભૂભુજી ની
હે
હું જ
અહીંયા જમણવાળા તો હમણે બે મારા દીકરા બે 10 જણાનું ખાઈ નીકળ્યા હમણે 7 જણાના.
એટલે 2-4 મહિના આમ છે કે અત્યારે
અત્યારે હમણે જ.
અત્યારે હાંજની વાત છે, આજની જ. કોણ
ઓલે ડોહબાઈ આપણે બે ડોહબાઈ શું કીધું કે 4-4 મહિના છે.
મને તો ઈ ડોહો લાગે છે.
ઓલો કાળો કાળો કોટ પહેરી રહ્યા હતા,
હવે
ઓ કાળો
થોડાક પાતળા હતા, આઈ તરણ દઈ તાર આખા ગામનું બુશ મારી ની બેઠા છે તાર.
હવે
અને તમે બીજો ક્યાં ધચ્યો તો?
બીજો ચા
બીજો આ ત્રણ ચાર રસ્તા
આમ થોડો પાતળો હતો અને સેજ સામ હતો અને માથા ધોળી પાઘડી હતી.
હોય હોય
આવી ગયો યો આ
હોય અને મોટો મેળતો
તઈ રસ્તા સોમય હતો.
હે
ઓવે
ઓહો, આખા
કોણ હતું?
સોમય
ગામની મોટા મોટી ઉબેઠો કો પનવતીઓ કો બુશ મારો કો,
બે ઘણો ઈ.
હે
ઈ આખા ગામમાં બે બસ.
આવું ગામ તો મેં પહેલી વખત જોયું.
પેલી જીવતા જીવ મરી ગયા છે.
એ જાય તો કાંઈ મરી ગયા.
તમારે નહીં મારો, અમે બિયણ મારીને બેઠા ઈ બે તો.
હે એટલે પણ આવી ગામમાં
ઓવે
મને તમે કોને એની સોગન ખું, આખા ગામમાં ખંદી હો પસા હો પસા લઈ અને મોઢું કાઢ્યો ચાય નહીં રહ્યા છો કોક કંથી ભાડે નહીં,
હમ
ચાય ને ત્રાસી ચાય પણ નહીં.
હો પસે હો પસા લઈ અને જે ગાવડી કે કાલી 15 પાછા ભાડ્યા નહીં ખતાણ્યા નહીં, ભાડ્યા નહીં ખતાણ્યા નહીં.
હમ ઈ બધી વાતો રેવા દો, હવે ઈ મળશે ચમ?
તમે બેન ભેગા તો થઈને આવ્યા છો ને?
તો તમને શું વાત કરી?
ભેગા તો થઈને આવ્યો, તમને વાત કરીને કે મરી ગયા થઈ તો.
એવું છે અડ્ડો તમને બતાવો ફાઇનલ, પણ એ બીડી બાકસ લઈ આવવી પડે
એટલે આ બાકીશની ભાઈ ના વાત કરો બધું લઈ છે તમે અમને એનો ઘર વાવડો ઘર.
બાકેશ ની 25 બીડી બાકેશ બે ને અલગ અલગ લઈ આલી.
ફાઇનલ.
ફાઇનલ.
ફાઇનલ માતા.
ખાવ માતાના હાડો તો ના
એટલે આ એ લુકવાડ્યું લાગે મને.
એટલે એમ કરો.
આમાં એમ તમને ખબર ના પડે. ઈ માણસો રહ્યા ને એને કાન પહેલથી વાત આવી જાય. તમે એક જણા મારા ભેગો આડો અને એક આગળ બાઇક લઈને આડો.
એટલે તું જા ભાઈ પિંટાજી, આ માણસ ભેગો જા અને હું બાઈક લઈને આવું છું. અને તું હાથમાં આવે હે હવે હાથમાં આવે તો મેલતા નહીં, હું તારે જઉં હારું.
હા તો તમે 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 આ બે દો. ના મેલા ના મેલા,
હારું હટે તો પછી મોડું થાય છે.
તમે ખાય મેલતા નહીં.
હાથમાં તમે આવો ફટાફટ,
એ બાઈક વાળું તો હાડો ફટાફટ.
એટલે પિંટાજી, એટલે હો હો તો બે લે બે તું કાકા.
તમે બાઇક લઈને આવજો હોય.
એટલે
લે પણ કેમ આમ કરો છો? લે પણ તમે એ
આ કાકો તો આમ છે,
લે પણ હેડો કે હેડો હોય તમે.
કેમ થોડો આમ કરો તમે? એક તો રાતે ચિયા ગામમાં આવીને મારી ખવડાવજો.
લે
એમ તો ભાઈ કમર તો કંપની વાળો આવેલ છે ને.
હા, ત્રણ રસ્તે ઉભા રહેજો, અહીંયા ઠે શીલા કઈ ના જાતા અહીંયા ના હુએ પાછું.
અલ્યા બરાબર નું બૂસ મારીને ગયા છે મારા બેટા. આ તો
શું અત્યારથી એને કન પોકા પડે ને તેમ બાસ પડી જાય.
વાત સાચી છે તમારી, વાત સાચી છે, ખોટી નથી.
તો માણસોને નાકમ બાસ આવે છે.
અને હા વાત સાચી, હપ્તા વાળાની બાસ આવે છે શિખર શું ઝાર ના તાર ઘરે હોતા જ નથી.
હુએ પાછું આ મારા પૈસા તમારી હપ્તાની જ્યાં વાત કરો, મારો 500 રૂપિયા મહિનાથી લઈ જશે, નથી હાલતા, શું કરવાનું?
હા તો અમારી લોન, તો અમારી 4 લોન ભરતા તા જાય.
ઈ ભેગા કઢાઈ હાલજો બોલો. એ લોન તો તમે લીધું રી, પણ
એ બોલાવડું લે હટા ત્યારે ખાય કા મોડું થાય.
લે પણ તમે ટેન્શન થોડો, ઈ તો ચાઇનીઝ દાની તો બધું ભાળ છે
શું ટેન્શન થોડ એટલે હેડો ચાર ના આવો ખરા.
આઈ જા આઈ જા આઈ જા આઈ જા.
હેડ તો ઉતાવળ છે ઘણી.
હા શાંતિ રાખો, પણ શાંતિ રાખો.
તમે ભોળો તમે શું શીખાયા ગામ દેવા માણસો દેવા
અલ્યા પણ હું તો
આ ભાઈ
થઈ ગયા.
કાંઈ કાંઈ હેડતો પણ
તમારા લોન ના પૈસા જોતા છે પાછા?
પૈસા નહીં જોતા ને અમારે ઓલા બે માણસો જોવા છે.
હા તો માણસો જોતા છે.
ઓય તમે આગળ હેડો હટા થોડું તમે.
હા તો પૈસા ઘડીક શાંતિ રહે, તારા કીધે ના થાય બધે.
તમે હેડ તો મોર તો
ના ના એના કીધે ના થાય ને, આપણું કીધું થવું પડે, એમ ચાલતું હશે.
અલ્યા શાંતિ રાખો, આપણે મોણ મળી જાય ને એટલે આપણા હાથમાં જ છે ને બધું.
હેડ તો પાછા આપણે
હા તો હેડો પાછા હોય કઈ જઈએ,
ના ના હવે હેડો
હેડો.
હેડો હવે
હેડો હેડો. એટલે બે હો કે બે હો તમે શું ભણો આમ
હેડો તો.
તો હતા.
કરો.
હાલો, ના સોમવારે નહીં હાજર હો, અહીંયા છોકરો બોલો. હા હારું લ્યો.
વાંઢા છોકરા ક્યાંથી આયા? વાંઢા તું હેડ.
ઈ હોય ભાઈ, તાર ચીડ મિલ ને
એટલે એ તારા બાપ પૈસા ચાલી હમણાં ઊંધું તો. એટલે એ
હવે લાશ લે ગધી ઉઠ્યું ગધી.
ગાંડા ઓલા એ વાંઢા ઓલા તારા પૈસા છે. અરે સંડાસમાં
ક્યાં કાલ્યો તે મને મરી ગયો.
ઘડી તાવી જશે.
બંધ કરી નાખો બાઈક, બંધ દરવાજો મને હટા. એક કામ કરો, મારો પાદરો નહીં જાય ઓલે ના બાજુ એની વાત જો કરી તમે.
ના પણ તો કેટલે છે?
એ આવશે. હે હું શું કહું, આ આટોનું ઘર છે
હા, ઈ રહ્યું અણદાનું.
આનું તો કરી દેજે.
ઓય બે ભેગા દેશે લગભગ તો તારી.
આજ તો એને તો પૈસા નહીં જોતા, એને જેલમાં લખાબો છે.
એ તમારે જે કરવું ઈ કરતો, અમારે તો એટલે કીધું ઈ કરતો પૂરું.
એ તમારું કરી નાખે.
એ
હવે હવે ના પુલાના કાન છે,
હા પણ મને તો પહેલથી લાગે છે, પહેલથી ઓલા બેન ભાળી ગયા છે પહેલથી ઓલા.
હાથી જેવા કાન છે, સાંભળી જાય છે બધું. હું શું કહું, એ ના પાડે આ કે હુઈ ગયા છે તો કોઈ શું નથી તો આ દેખાડ્યા તો તમે
શું થયું લે? શું થયું લે? હું કેમ કરો તમે? એ દેખાવાની વાત ચીડ મૂકો તમે. હું કેમ કરો?
હદ તો અમે હજી જાય નથી.
એ હું કેમ કરો તમે?
આને પાસે લેવું છે,
એટલે પણ આ એની વાત તો આપણે પાસે અહીંયા લપ લપ છો.
શું પાસે લેવું, પાસે લેવું,
આ લડી જાય છે ને એને પછી વારો
શું પાસે વારો, પાસે વારો હોય પાછો જો જો કરી આવો લે,
બોલે. એટલે પણ જવા દે કે ભાઈ હવે આપણે અમે આનંદનું ઘર પાયો શું કરું
એટલે તમારો વારો એમ કે 25 બીડીઓ લઈ આલવાની તમારે.
હે હા તો પૈસા પૈસા કઢાવવાનો હોય ને તો શું એક જણો અહીં આડો ઉભો રહો એ કોઈ ઉભા રહો, અમે બે ઘરે જઈને બોલાવતા કે ઘરે કીધું કોક પૈસા હાલવા આવ્યું છે તમને.
હવે આપણે જરૂર નથી. હા આમ યાદ. ના ના, અમને વિશ્વાસ ના આવે. ના ના, એવું ના.
અલ્યા ઉભા રહો, આ વિશ્વાસુ માણસ લાગે.
અલ્યા ભાઈ તમે
આ એને 2-5 ની લાલચ છે, 25 બીડીની લાલચ છે.
આ તો હવે તમારા હારું કરવાના ને રાજના કોઈના કામે નહીં કરી હાલતા અમે.
હવે
ના ના, તમે રેડી મોણા છો.
એમ તમે બે ઉભા રહો અને પેલું તો બાઈક સાઈડ કરો, બાઈક ભાળીને દુલ્યા નહીં આવે.
હા, સાઈડ કરો.
એમ એટલે હેડો હેડો.
હું શું કહું?
ભાઈ
એ આમ
આ મારો બનાસકોઠો આ.